ખંભાતમાં માનસિક અસ્વસ્થ યુવક હાથમાં છરો લઈને નીકળ્યો, પરિવારજનો સામે પોલીસની કાર્યવાહી. ખંભાતમાં માનસિક અસ્વસ્થ યુવક બજારમાં હાથમાં છરો લઈને નીકળ્યો હતો. તે એક દુકાનમાં ઘૂસી ગયો હતો અને પિતા પુત્ર પર હુમલો કર્યો હતો. જો કે એ સમયે અન્ય લોકો આવી જતા છરો લઈ લીધો હતો. બીજી તરફ યુવકને લઈને શહેરીજનો તેના ઘરે ગયા ત્યારે પુત્રને ઠપકો આપવાના બદલે યુવકના પિતા સહિતના અન્ય પરિવારજનો મારો છોકરો ગમે ત્યાં ફરે, કહેવા આવવું નહીં તેમ કહી તેના પર ગુસ્સે થયા હતા. આ મામલે ખંભાત શહેર પોલીસે ગંભીર બેદરકારી દાખવવા બદલ માનસિક અસ્વસ્થ યુવકના માતાપિતા અને ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ખંભાતના પીઠ બજારમાં વીસ વર્ષીય નેહાલ સંજયભાઈ રાવળ રહે છે. તેમણે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે રવિવારે સવારે તે તેમજ તેના પિતા સંજયભાઈ યોગિનભાઈ રાવળ તેમની દુકાને આવીને બેઠા હતા. એ સમયે ગામમાં રહેતો અને છેલ્લા કેટલાય સમયથી માનસિક અસ્વસ્થ મોઇનુદ્દીન સજ્જાદ હુસૈન સૈયદ રહે નાકરાતની પોળ હાથમાં છરો લઈને તેમની દુકાને આવી ગયો હતો. તે માનસિક અસ્વસ્થ હોય અને તેના હાથમાં છરો હોય પિતાપુત્ર ભયભીત થઈ ગયા હતા. તેમણે તુરંત જ તેને ત્યાંથી ઘરે જતો રહેવા માટે જણાવ્યું હતું, પરંતુ યુવક ઉશ્કેરાઈ ગયો હતો. યુવકે પિતા-પુત્ર પર છરાથી હુમલો કર્યો હતો. જો કે તેઓએ તેમના બચાવ કર્યો હતો, પરંતુ આમ છતાં યુવકના પિતાને હાથમાં છરો વાગી ગયો હતો. આ ઘટનાને પગલે બુમરાણ થતાં આસપાસના અન્ય વેપારીઓ ધસી આવ્યા હતા અને તેમણે તુરંત જ યુવકને પકડી લીધો હતો અને તેની પાસેથી છરો કબજે કરી લીધો હતો. યુવકને લઈને તમામ લોકો યુવકના ઘરે ગયા હતા, જ્યાં માનસિક અસ્વસ્થ યુવકે ભર બજારમાં કરેલી હરકત વિશે તેના પિતા સજ્જાદ હુસૈન અકબર હુસૈન સૈયદને જાણ કરતા લોકોને જોઈને સજ્જાદ હુસૈન ઉશ્કેરાઈ ગયા હતા અને ગમે તેમ અપશબ્દ બોલ્યા હતા. બીજી તરફ સજ્જાદ હુસૈનનો ઉપરાણો લઈને તેમનો પુત્ર મોહમ્મદ સુહેબ અને તહેજીબ મનીષા પણ તેમને ગમે તેમ બોલવા લાગ્યા હતા અને ત્રણેય જણાએ તેમને ધમકીઓ આપી હતી. આ મામલે ખંભાત શહેર પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
અમે સવારથી પાંચ વાગ્યાથી અમે અમુક અમૂલ પાર્લર છે અમારું પોતાનું, ત્યાં કે અમે દુકાન ખોલીને બેઠા. પણ અમારો દૂધનો સેલ વેચવાનું કામ છે. હવે સવારના દસથી સાડા દસની અંદર અમે લોકો, હું ને મારા પપ્પા બેઠા હતા મારી દુકાનમાં, અને મોહિદ્દીન સજ્જાદ નામનો વ્યક્તિ, જે નાકરાની પરમાં અત્યારે રહેવાસ છે, એ વ્યક્તિ આવીને ડાયરેક્ટ જ એવું બોલતો હતો અને એના સામો નારિયેલનો એને છરો લઈને આવ્યો હતો અને એવું બોલતો હતો કે મારા પપ્પા એવું કીધું છે કે ચાર રાવડિયાને મારી નાખજે, એટલે ચાર રાવડિયાનું મર્ડર કરી નાખજે. એવી રીતે પહેલો ઘા મને માર્યો. હું એજ્યુકેશન આણંદમાં કરું છું. હું આ દસ દિવસ માટે ખાલી વેકેશન માટે આવ્યો હતો. હું આણંદમાં વેકેશન કરવા અહીંયા કંઈ ખંભાતમાં આવ્યો હતો અને મારી પર એવો ઘા માર્યો અને મને બચાવવા મારા પપ્પા એમને ગરદન પર ઘા મારવા ગયા અને તારે એમનો ગરદન પર ઘા માર્યો એટલે એમના હાથમાં મૂક્યો અને એમના હાથ પર ઘણી જાતે પચીસ ટાંકા આવ્યા છે. અને વારંવાર આ એવું નથી કે એ ગાડો છે એ બધાને મારે છે, એ એક જ ટાર્ગેટ લઈને બેઠો છે. આ છઠ્ઠો કિસ્સો રાવળદેવ સમાજ પર જ છે અને રાવળદેવ સમાજ જોડે જ લડી રહ્યો છે. એને હું જાણતો તો નહીં, અમે પહેલી વાર એને જોયો છે, પહેલો ઘા મને મારવા ગયો. પાતો મારે અમુક અંગત બચતના લીધે હું બચ્યો છું. એની જવાબદારી પોલીસ પોલીસ તંત્ર પર રહેશે.